હલો, જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું બાળકો માટે એક નવો નાસ્તો. તો એના માટે જો મેં એક તપેલી લીધી છે, એમાં એક વાટકી પાણી મૂકું છું. આપણે જેટલી વાટકી લોટ લેવાના હોય એટલું આપણે પાણી ગરમ મૂકી દેવાનું. હવે એમાં નાખીશું એક નાની ચમચી તેલ. હવે એમાં નાખીશું આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું. હવે આપણે ઢાંકી અને સહેજવાર પાણી ગરમ થવા દઈશું. જો આપણું પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે મેં લીધો છે આ ચોખાનો લોટ. આપણે એક વાટકી પાણી લીધું હતું તો એક વાટકી આપણે ચોખાનો લોટ લીધો છે. આપણે ઉમેરી અને હલાવી દઈશું. જો આપણો બધો જ લોટ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી અને ડીશ ઢાંકી અને આને પાંચ મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. હવે જો આપણે બાળકો માટે નાસ્તો બનાવીએ એટલે થોડોક ચટપટો હોય તો ખાવાનું વધારે પસંદ કરે, તો એના માટે આપણે મસાલો બનાવીશું. મેં અડધી ચમચી મરચું લીધું છે, વીસેક મરીના દાણા લીધા છે, અડધી એક ચપટી જેટલી હિંગ લીધી છે, ચપટી હળદર, એક ચપટી લીંબુના ફૂલ, ખાંડ અડધી ચમચી ખાંડ છે, અડધી ચમચી જીરું, ચાટ મસાલો, એક સહેજ સંચર પાવડર. આપણે મીઠું આમાં નાખ્યું છે. હવે આમાં સંચર પાવડર અને ચાટ મસાલો બે આવશે એટલે મીઠાનું પ્રમાણ આપણું બરોબર થઈ જશે. હવે આપણે આને મિક્સરમાં એકદમ ઝીણું પીસી લઈશું. જો આપણો મસાલો પીસી અને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે એક બાજુ રાખીશું. હવે જો આપણો લોટ થોડો સીજી ગયો છે, થોડો ગરમ જ હોય અને આપણે એને કાઢી લેવાનો. આપણે હાથ લગાવી શકીએ એટલો ગરમ હોય એટલે આપણે એને આવી રીતે થાળીમાં કે એમાં લઈ લેવાનું. જો આપણે બધો લોટ આવી રીતે કાઢી લીધો છે. હવે જો આપણે આ ચોખાનો લોટ બાફીને રાખ્યો છે, એમાં નાખીશું આપણે એકથી દોઢ ચમચી બેસન. બેસન નાખ્યા પછી આપણે હાથ આવી રીતે તેલવાળો કરી લેવાનો અને આ બધું જ આપણે મિક્સ કરી અને સરસ એક લોટ બનાવી દઈશું. લોટ ગરમ છે પણ થોડો થોડો ગરમ હોય ને જ આ પ્રોસેસ આપણે કરવી પડશે, નહીં તો પછી આપણો લોટ ભેગો નહીં થાય.
જો તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્મૂધ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આમાંથી આપણે બનાવીશું એકદમ સરસ ટેસ્ટી નાસ્તો. તો એના માટે હું આના ત્રણ પાર્ટ કરી લઈશ, કારણ કે આટલી મોટી રોટલી તો આપણાથી પાટલી ઉપર આવી નહીં રહે, એટલે આપણે એના ત્રણ પાર્ટ કરી દઈશું. હવે બે પાર્ટ આપણે ઢાંકી અને રહેવા દઈશું. હવે આને આપણે વણવાની તૈયારી કરીએ ત્યાં સુધી આપણે મૂકી દઈશું પહેલાં તેલ. જો મેં આટામણ માટે પણ ચોખાનો જ લોટ લીધો છે, એને આપણે થોડો આવી રીતે ડસ્ટ કરી અને આપણે હવે વણી લઈશું. જો એક જ વાર લોટ ડસ્ટ કર્યો છે, પણ સરસ રીતે આપણો રોટલી વણાય છે. આપણો લોટ પરફેક્ટ બફાયો હશે તો તમારે પણ આવી રીતે પરફેક્ટ વણાશે. હવે આપણે લઈશું પીઝા કટર કે ચક્કુ, તમને જેનાથી ફાવે એનાથી આપણે આવી રીતે એક ચોરસ કાઢી લઈશું, કારણ કે બાળકો પહેલાં દેખાવ જોશે પછી ખાશે, તો એમને કંઈક અલગ અલગ શેપમાં મળે અને સારું દેખાય તો એમને ખાવાની પણ જલ્દી ઈચ્છા થાય. આ લોટ આપણે ફરીથી લઈ લઈશું. હવે આપણે આના સ્ક્વેર કાપી લઈશું. નાના મોટા તમારે જે રીતના કાપવા હોય એ રીતે કાપી લેવાના. જો આ રીતે આપણે ચોરસ, લંબચોરસ, તમને જે રીતે અનુકૂળ લાગે એ રીતે તમારે કાપી લેવાના. બધા વણી અને આપણે તેલ થાય ત્યાં સુધી સાઈડમાં રાખીશું. હવે થોડો લોટ વધ્યો હતો આપણો, તો થોડો આપણે આમાંથી એડજસ્ટ કરી લઈશું. આપણે ફરીથી રોટલી વણી લઈશું. હવે જો તમારે ચોરસ કાપીને ના કરવું હોય તો આપણે જેમ દાળ ઢોકળી કે શક્કરપારા જે રીતે બનાવીએ છીએ એ રીતે પણ આપણે કરી શકીએ. જો આ મેં શક્કરપારાની રીતે કાપ્યા છે. હવે આપણે તેલમાં એક ટુકડો નાખી અને જોઈ લઈશું કે આપણું તેલ ગરમ થયું છે. જો આપણો ટુકડો થોડી વાર રહી અને તળાઈને ઉપર આવે છે. જો આપણા શક્કરપારા તળાઈને ઉપર આવે છે, હવે આપણે એમાં ઉમેરી દઈશું.
હવે બાળકોને બહારથી કુરકુરે ને ચિપ્સ ને એવું લાવીને આપવાની કોઈ જરૂર નહીં પડે. તમે આ રીતે બનાવી અને મસાલો નાખી અને ભરી દેશો ડબ્બામાં, તો તમારા બાળકો શાંતિથી પંદરથી વીસ દિવસ માટે એન્જોય કરી શકશે. તો આ જ રીતે આપણે બધા બનાવી લઈશું. જો, આપણા શક્કરપારા એકદમ ક્રિસ્પી તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આવી રીતે તળી અને આપણે ઉપર આ મસાલો બનાવીને રાખ્યો છે એ લગાવી દઈશું. જો, આવી રીતે મસાલો આપણે છાંટી અને આવી રીતે થોડા ઉછાળી લેવાના, તો મસાલો પણ સરસ બધી જગ્યાએ લાગી જશે. જો આ જેટલું પાતળું વણાશે એટલું સરસ ફૂલી અને તૈયાર થશે, એકદમ ક્રિસ્પી. જો આવી રીતે તળાય ત્યાં સુધી આપણે બીજું વણી લેવાનું. હું આમાં ઘરે બનાવેલો મસાલો નાખું છું, પણ આમાં તમે પેરી પેરી મસાલો, મેગી મસાલો આવી રીતે અલગ અલગ ફ્લેવરના કરવા હોય તો પણ કરી શકો છો. ખાલી મસાલો જ છાંટવાનો હોય છે. તમારા બાળકોને જે મસાલો પસંદ હોય એવો મસાલો છાંટી અને તમે આ સ્ક્વેર બનાવી શકો છો. જો આવા આ નાસ્તો બનાવવામાં આપણું તેલ પણ એટલું બધું વપરાયું નથી, તમે જોઈ શકો છો. આ આટલો આપણે એક બાઉલ ભરી મોટો અને નાસ્તો બનાવ્યો. તમારા બાળકો ત્રણથી ચાર દિવસ માટે આને લંચ બોક્સમાં લઈ જઈ શકે એટલો નાસ્તો બનાવ્યો આપણે. તો એનો ખર્ચ માત્ર પંદરથી વીસ રૂપિયા જેટલો આવ્યો હશે. અને બીજું કે આપણા ઘરનો બનાવેલો એકદમ હેલ્ધી નાસ્તો કહેવાય. જો એકદમ ક્રિસ્પી અને મોંમાં ઓગળી જાય એવો આપણો નાસ્તો તૈયાર થયો છે. ખાવામાં તો એકદમ ટેસ્ટી છે. તો તમે પણ આ રીતે બનાવજો, બાળકોને ખવડાવજો, એમના હેલ્થનું ધ્યાન રાખજો. ચલો, ફરી મળીશું આવી જ કોઈ નવી નવી રેસીપી રેસીપી સાથે. જય જલારામ.